જય માતાજી, જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, હોળી સ્પેશિયલ પ્રોગ્રામમાં આપ સૌનું સ્વાગત કરું છું. હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી. હોળીનો પર્વ આવેલો છે. આપણે જાણીએ છીએ એ પ્રમાણે ભારત વર્ષ એ પર્વોનો દેશ છે. સૌપ્રથમ આપણે ભગવાન વિષ્ણુને પહેલાં વંદન કરીએ, કારણ કે હોળી પર્વનો સૌથી મોટો આધાર ભગવાન વિષ્ણુ છે. પ્રહલાદને સંકટમાંથી ઉબારવા માટે ભગવાને જે આશીર્વાદ કર્યા, જે આશીર્વાદ આપ્યા, એના લીધે એક ભક્તની રક્ષા થઈ. જે ભગવાન ભક્ત હતો, નારાયણનો ભક્ત હતો અને નારાયણના ભક્તની રક્ષા થઈ. એ આપણે આ પર્વની અંદર મહત્વનો વિષય જોયો. આપણે ચર્ચા કરીશું કે આ પર્વો શા માટે ઉજવાય છે, શું છે એનું વિશેષ મહત્વ, સાથે સાથે એની સાથે ધાર્મિક માન્યતાઓ કઈ જોડાયેલી છે એ અંગે પણ આપણે ચર્ચા કરીશું. પહેલાં નારાયણને વંદન કરીએ. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગભિ ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરણમ સર્વલોકૈકનાથમ. મિત્રો, ફાલ્ગુન શુક્લ પક્ષની એટલે કે ફાગણ સુદની પૂર્ણિમા તિથિએ વર્ષ પૂરું થાય, મહિનો પૂરો થાય, ફાગણ મહિનો પૂરો થશે, ચૈત્ર મહિનાનો પ્રારંભ થશે. ચૈત્રી પંચાંગ પ્રમાણે ખરેખર નવા વર્ષની પણ શરૂઆત થશે. અને અહીંયા જે પર્વ છે એને આપણે હોલિકા પર્વ તરીકે ઓળખીએ છીએ. વિવિધ રૂપે એને જોવામાં આવે છે. આપણે હોલિકાને ખાલી હોલિકાના નામથી ઓળખીએ તો એ વ્યાજબી ગણાશે નહીં. એને હોલિકોત્સવ કહેવામાં આવે છે. આપણા વેદોમાં પણ એનો ઉલ્લેખ છે અને સાથે સાથે પુરાણોમાં તો છે જ. ખાસ કરીને ભવિષ્ય પુરાણ, નારદ પુરાણ, દરેક જગ્યાએ એના અંગેનો ઉલ્લેખ કરેલો છે. ભગવાન કૃષ્ણે પણ હોળી રમી છે અને ભગવાન રામે પણ હોળી રમી છે. એટલે દરેક જગ્યાએ હોળિકાનું નામ તો છે જ. અને જે કહાની આવે છે, કહાની પ્રમાણે સતયુગના અંદર, સતયુગમાં હિરણ્યકશ્યપુ જ્યારે એનો આ ત્રાસ વધી ગયો, પોતાના પુત્રને જ લોકો મારી સેવા કરે, હું જ બધું છું, હું સર્વસ્વ છું, મારું જ સન્માન કરો, મારું જ નામ રાખો, મારા જ હોલ્ડિંગ જોઈએ, મારા સિવાય કોઈને ના માનો, નારાયણ હોય કે કોઈ બી દેવી દેવતા હોય એને માનવાની જરૂર નથી.
નારાયણ પરબ્રહ્મ પરમાત્મા છે એ પણ એને સ્વીકારતો નહોતો. એને એવું હતું કે હું જ પરમાત્મા છું. આપણે તો જોઈ શકીએ છીએ કે જ્યારે આવો અહંકાર વ્યક્તિની અંદર આવી જાય, એ રાક્ષસ કુળમાં હતો એ બરાબર છે. એની જે કહાની છે તો જય વિજય નામના જે પાર્ષદો હતા એમને જે શ્રાપ મળેલો, એ શ્રાપના કારણે એમને પૃથ્વી ઉપર અવતરણ લેવું પડ્યું. જેમ હિરણ્ય હિરણ્ય હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપુ એ બે ભાઈઓ હતા, જય અને વિજય, એ જ રીતે રાવણ અને કુંભકર્ણ હતા, એ પણ જય વિજય જ હતા. કંસ અને શિશુપાલ એ પણ જય વિજય હતા. એમને ત્રણ વખત એમ કે પૃથ્વી પર અવતારનો નિયમ હતો, એટલે ભગવાને પણ એ વખતે અવતાર લેવો પડ્યો. તમે સમજો કે હિરણ્યકશ્યપુને મારવા માટે ભગવાને નરસિંહનો અવતાર લેવો પડ્યો. જ્યારે હિરણ્યાક્ષને મારવા માટે બારાહ અવતાર એમણે ધારણ કરવા પડ્યા. રાવણ કુંભકર્ણને મારવા રામ અવતાર થયો તો આપણે જાણીએ છીએ. શિશુપાલ અને કંસને વધવા માટે ભગવાને કૃષ્ણ અવતાર લીધો. તો આ રીતે ભગવાને જ્યારે જ્યારે આતતાઈઓ ત્રાસવાદીઓ વધ્યા તેને હણવા માટે પોતે અવતાર ધારણ કરે છે. એ મનુષ્ય અવતારમાં આવે. ધરહ તાત મજરૂપા, ભગવાન એમ કે મનુષ્યનો રૂપ ધારણ કરે છે. તો આ જ પરિસ્થિતિ બની એટલે હોલિકોત્સવ પણ એને કહેવાય છે, હોલિકા દહન પણ કહેવાય છે, હોલિકાનો ઉત્સવ પણ કહેવાય. અત્યારે એને હોળી કહેવાય છે. શરૂઆતમાં એને જે કહેવામાં આવતું હતું તો રક્ષણોહમ કહેવામાં આવતું હતું. હવે રક્ષણોહમ શું કહેવાય અથવા બાલ ગહન ગહનમ એવું કહેવામાં આવે છે. પછી રક્ષસ ચિંતામ કહેવામાં આવે છે. આ પર્વના નામ છે, એને એ રીતે જ ઓળખવામાં આવે છે. તો આ પર્વની અંદર વાસ્તવ રીતે શું હોય છે? તો આપણે જે સમજીએ કે આપણો ભારત વર્ષ એ ઉત્સવનો પર્વ દેશ છે. ખરીફ પાક થયો, વર્ષા ઋતુ પતી ગઈ. વર્ષા ઋતુ પછી કયો તહેવાર આવ્યો? દીપાવળીનો, રક્ષાબંધનનો. ત્યારબાદ પર્વ આવ્યો કયો? આપણે હોલીનો. કારણ કે હવે જે શિયાળુ પાક થઈ ગયો એ હવે ઘરે આવી ગયું છે, લણણી થઈને ઘરે આવ્યો, તો આપણા ઘેર અન્ન પાણી આવ્યા એટલે હવે ઉત્સવ થશે. કારણ કે અનાજ આપણે ખેતી પ્રધાન દેશમાં આવીએ છીએ, એટલે પણ આ પર્વોનો સંબંધ રહેલો છે. ખાલી એક વસ્તુથી આ પર્વનો સંબંધ નથી.
તો લોકો પાસે જ્યારે અન્ન આવે છે, ખાવાની વ્યવસ્થા થઈ જાય છે, ખર્ચો કરવાની વ્યવસ્થા થાય, એટલે લોકો પોતે ઉત્સવ ઉજવે છે. એટલે એ જ પર્વ આને કહેવામાં આવે છે. મિત્રો, આને એ રીતે કહેવામાં આવે છે કે ચતુર્માસની ભેટ સ્વરૂપ થયો. જ્યારે તમારે અન્ન પાક્યું, જેમ કે ઘઉં છે, જવ થયો, પછી તમે ચણા છે, આ બધી મોલ થઈ ગયા મતલબ ખેતરમાં, આ નવાન્ન કહેવાય, નવો અન્ન, નવું અન્ન તૈયાર થયું એટલે આપણે અગ્નિદેવને આહુતિ આપીએ છીએ. યજ્ઞ મેળો પુરોદધિ, યજ્ઞમાં આહુતિ આપો, અગ્નિ દેવતાને આહુતિ આપો. આપણે ત્યાં પંચદેવોનો વિધાન છે. આપણે પૂજા કરીએ છીએ વાયુદેવની, પૂજા કરીએ છીએ અગ્નિદેવની, પૂજા કરીએ છીએ સૂર્યદેવની અને પૂજા કરીએ છીએ વરુણદેવની. એટલે આપણે પૂજા પાંચ દેવોની જે થાય છે તો એ પાંચ દેવોમાં અન્નદેવ મહત્વના છે. એટલે અગ્નિની અંદર એની આહુતિ, પહેલું અન્ન આપણા ઘેર આવી રહ્યું છે એટલે એની આહુતિ આપો. પહેલાં અગ્નિદેવને પ્રદાનિત કરો, એટલે દેવતાઓને અર્પણ કરો. દેવતાઓને અર્પણ કર્યા પછી એ અન્ન તમે આરોગો, પછી એમાંથી દાન આપવામાં આવે છે. એટલે અન્ન ડાયરેક્ટ ખેડૂત પોતાના ઘેર નથી લઈ જતો. કોઈ એમ કહે કે ભાઈ ખેડૂતો તો બહુ આમ કરી તે કશું નહીં, ખરેખર એ જગતનો તાત કહેવાય, જગતનો નાથ. એટલા માટે ખેડૂતો ખરેખર જગત માટે બહુ કામ કરી રહ્યા છે. પોતે મજદૂરી કરે છે અને પોતાના જે અન્ન ઉત્પન્ન કરે છે એને એ લોકો તમને આપે છે, તમને અર્પણ કરે. તો પહેલાં અગ્નિને આપે, પછી ત્યાં ગરીબોને અપાય છે, પછી ઘરે અન્ન લઈ જતા હોય છે. તો આ ધુલેટી, ધુલેહરી કહો કે ધુલેડી કહો કે ધુલેટી કહો કે હોલિકા કહો કે હોળી કહો, તો એ તમામ વસ્તુઓનો એક જ અર્થ થાય. એટલે હોળિકા પર્વ જે છે એ ખરેખર ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે આવે છે. હવે એની નારદ પુરાણની અંદર જે કથા છે અને ભવિષ્ય પુરાણમાં પણ એ કથા છે. ભવિષ્ય પુરાણમાં થોડી જુદી કથાઓ છે, એટલે દરેક વખતે અલગ અલગ કથાઓ આપેલી છે. પણ આને શરૂઆત ક્યારે થઈ એનો કોઈ ઉલ્લેખ નથી, કોઈ ડેટ કે કોઈ તારીખ આપેલી નથી ભાઈ. હા, પણ હોળિકા દહન જે થશે એ ક્યારે થશે? પૂર્ણિમામાં, ફાગણ સુદની પૂર્ણિમાએ. સામાન્ય રીતે જે ચૈત્રી પંચાંગ છે ત્યાં પૂર્ણિમાના દિવસે મહિનો પૂરો થાય છે. આપણા ગુજરાતમાં અમાવસ્યાના દિવસે મહિનો પૂરો થાય છે. એટલે તમે સમજો કે દિવાળીના દિવસે આપણું સંવત્સર બદલાય છે. જ્યારે ચૈત્રી પંચાંગ પ્રમાણે હોળી પતે એટલે જે ચૈત્ર શુક્લ પક્ષ આવે ત્યાંથી તમારો સંવત્સર બદલાતો હોય છે.
એટલે એ બંને જગ્યાએ અંતર છે, ડિફર છે. તો એ શુક્લ પક્ષમાં જે તમારો સંવત્સર બદલાય ત્યાંથી તમારો સંવત્સર ખરેખર અહીં પૂર્ણિમાથી બદલાઈ ગયો. મહિનો પૂરો થયો એટલે નેક્સ્ટ મંથમાં એ સંવત્સર બદલાઈ જાય અને બીજો સંવત્સર ચાલુ થાય. જેમ અત્યારે એંસી ચાલતો હોય તો હવે એક્યાસી આવશે, એટલે એને સંવત્સર પણ કહેવામાં આવે છે. તો આ હોળિકા દહન કરવા પાછળનું કારણ શું, આપણે એના ઉપર જઈએ. તો હોળિકા દહનનો જે કારણ છે, મેઇન કારણ છે, જો બે વસ્તુ છે. પ્રહલાદવાળી કહાની તો બધાને ખબર છે, મહારાજ રઘુની બી કહાની લગભગ ખબર છે, એ પણ આપણે કહીશું, સંક્ષિપ્તમાં વાત કરીશું. પરંતુ જે મેઇન કહાની છે એ છે સંવત્સરનું દહન. એક વર્ષ પૂરું થયું તો આખા સંવત્સર દરમિયાન જે કાંઈ બી મિસ્ટેક થઈ, કાંઈ બી આપણી ભૂલો થઈ, કાંઈ પણ થયું, એ સંવત્સરને આપણે પૂરો કરી દીધો. તમે સમજો કે જ્યારે હોળિકા દહન તમે કરો છો તો હોળિકા દહન ઉપર એક ધ્વજ હોય છે, એના ઉપર એક ધ્વજ લગાવવામાં આવે છે, જે ધર્મધ્વજ પણ કહેવાય છે, પણ એ સંવત્સર છે. એ ધ્વજ પૂરો થઈ ગયો, એને સળગાવી દીધો, એટલે ગયું સંવત્સર અમારું પૂરું થયું અને હવે નવું સંવત્સર શરૂ થશે. એટલે આને સંવત્સર પણ કહેવામાં આવે છે. આમ સંવત્સરી ન કહેવાય, સંવત્સરી તો જૈનોનો પર્વ છે, પણ એ બી વર્ષ પૂરો થવા માટે જ હોય છે. એટલે અહીંયા જે સંવત્સર છે, સંવત્સર પૂર્ણ થાય છે એટલે એને સંવત્સર તરીકે પણ ઓળખવામાં આવે છે આ પર્વને, કારણ કે નવું સંવત્સર હવે શરૂ થશે. પૂર્ણિમાએ તમારું જૂનું સંવત્સર પૂરું થાય અને એની અંદર જે ધ્વજ લાગે છે, મિત્રો યાદ રાખજો, એ ધ્વજ જે છે એ જ ખરેખર સંવત્સરનું પ્રતીક છે. પછી એના પરથી નક્કી થાય કે ભાઈ આની હવા કઈ બાજુ જશે, વયાર કઈ બાજુ જશે. તો જેમ કે હવાનો જ્વાળ માન લો કે પૂર્વમાં જાય તો સારું આવશે, ઉત્તરમાં જાય તો સારા હોય, દક્ષિણ તરફ જાય તો ખરાબ કહેવાય, પશ્ચિમ તરફ જાય તો બહુ સારું ન કહેવાય, નૈઋત્ય તરફ જાય તો દેવું વધે, અગ્નિ જનિત ઘટનાઓ થાય, અગ્નિ તરફ જાય તો અગ્નિજનિત વધારે ઘટનાઓ બને, આતંકવાદી ઘટનાઓનો વધારો થાય. એટલે આ રીતે એના ઉપરથી નક્કી કરાય છે. એટલે જે વિદ્વાનો હોય છે, વિદ્વાનો આવું બધું નક્કી કરતા હોય છે. એટલે એને કહેવાય કે ભાઈ આ તમારી જે વયાર હતો કઈ દિશાનો હતો એના ઉપરથી ફાઇનલ થાય, બજારની સ્થિતિ શું હોય એના પરથી વર્તારો કાઢવામાં આવતો હોય છે અને વિદ્વાનો એમાંથી વર્તારો કાઢતા હોય છે.
જો શાસ્ત્રમાં લખેલું જ છે કે આવું હોય તો આમ થાય, એમાં કંઈ એવું નથી કે અમે અમારી જાતે કરીએ છીએ, પણ એ એક અનુભવનો વિષય હોય છે. સમટાઈમ્સ એટલે બધા લગભગ એ દિશા કઈ દિશા તરફ પેલો ધ્વજ પડે છે એનું ધ્યાન રાખવામાં આવતો હોય છે. એટલે એને સંવત્સર કઈ દિશામાં પડ્યો એના ઉપર આધાર રાખે છે કે આવનાર વર્ષ કેવું જશે, એમાં વરસાદ વગેરે કેવું હશે, વાતાવરણ કેવું હશે, મોંઘવારી કેવી હશે વગેરે વગેરે. હવે બીજી બાબત પર જઈએ કે આ જે સંવત્સરની વાત થઈ તો મહારાજા રઘુના સમયમાં ભવિષ્ય પુરાણમાં જે કથા છે એ પ્રમાણે મહારાજા રઘુના સમયમાં ઢૂંઢા નામની એક રાક્ષસી હતી અને એનું કામ શું હતું કે જે આ વર્ષ પૂરું થાય એટલે કે આ જે સમય આવ્યો ને પૂર્ણિમા, તો એ વખતે એ ગામમાં પ્રવેશ કરી જાય અને પ્રવેશ કરી અને બધાને છોકરાઓને મારી નાખે કે કોઈને ઉપાડી જાય કે કોઈ કશું, એટલે બહુ નુકસાન કરે. એ વખતે મહારાજા રઘુ એટલે રાજા રામના પૂર્વજો, એમનું જ કહેવાય રઘુ મહારાજ. એટલે રાજા રઘુ એ વખતે રાજા તરીકે હતા, એટલે એમણે નક્કી કર્યું કે હવે એને આપણે પ્રવેશ આપવો નથી. એટલે ગામના છોકરાઓ, ગામના જુવાનો, ગામના બધા લોકોએ ચારે બાજુ શું કર્યું? અગ્નિ લગાવી દીધી. છાણા લાકડા બધું ભેગું કરી અને એમને અગ્નિ પ્રગટાવી દીધી. એટલે પેલી આવવા માંડી ત્યારે એને અગ્નિ લગાવી દીધી. અગ્નિ લગાવતા સાથે પેલીને મારી મારીને અને હોવાળો કર્યો. એટલે જે હલ્લા બોલ બોલ્યા લોકોએ અને એની પાસે લાકડીઓ લઈ લઈને દોડી પડ્યા. એટલે એ ઢૂંઢા નામની રાક્ષસીનો ત્યાં નાશ થાય છે, એ ભાગી ગઈ અથવા અહીંથી. હવે ઢૂંઢા નામની રાક્ષસી સાથે સંબંધ જુઓ તો વિવિધ પ્રકારની બીમારી, એ રાક્ષસીની વાત છે પરંતુ એ બીમારીઓની વાત છે. તો એ જે બીમારીઓ અત્યારે તમે સમજો કે આજે ઉનાળો આવવાનો, શિયાળો પત્યો અને ઉનાળો શરૂ થશે એટલે અમુક પ્રકારની બીમારીઓ ચાલુ થશે. જે તમારા શારીરિક બીમારી હોય, તમારી અંદર શરીરમાં લુખસ શરૂ થાય, ચર્મરોગ શરૂ થાય, અન્ય બીમારીઓ થાય, તો એ તમામ બીમારીઓ જેમ કે ચેચક એટલે સોરી આપણે માતાજી આવે, અછબડા આવે, ઓરી આવે, આવી બધી બીમારીઓ, ડિપ્થેરિયા આવે, તો આ બધી બીમારીઓની શરૂઆત થાય છે. તમે જુઓ કે સ્વાઇન ફ્લૂ છે અથવા તો એની જગ્યાએ બીજી કોઈ બીમારી નવી આવી જાય, અત્યારે જેમ ફ્લૂનો મેન પ્રકોપ હોય, આ બધી બીમારીઓ આવે છે. તેવા વખતે જો આવી અગ્નિની અંદર તમે તમારી જાતને તપાવો એનું જે જ્વાળા તમને મળે, સૂર્ય ભગવાન તો જ્વાળા આપે જ છે અને એ તમામ બીમારીઓના જીવાણુઓને મારે છે, પરંતુ કેટલાક રહી ગયેલા જીવાણુઓને આ રીતે હોળિકા દહનની અંદર, કારણ કે એની અંદર વિવિધ અન્ના નાખવામાં આવે, વિવિધ ઔષધિઓ નાખવામાં આવે, બે જે વિવિધ લાકડાઓ હોય, જેમ કે લીમડાનો હોય કે અન્ય લાકડા હોય, તો એની જે સ્વા સુગંધ આવે અથવા એનું જે વળતરનો લાભ મળે, એના જે ધુમાડા હોય, એનાથી આવી બીમારીના જીવાણુઓ નષ્ટ થાય છે. અને આ બીમારીના જીવાણુઓ નષ્ટ થવાથી શું થાય છે કે બધાને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. અહીંયા એ ઢૂંઢા નામની જ રાક્ષસી છે, યાદ રાખજો મિત્રો. એ મહારાજ રઘુએ આવી રીતે કરી ગામની અંદર રોગચાળાને પ્રવેશતો રોક્યો હતો. એ ત્યારથી પણ એવું કહેવાય છે કે ભાઈ હોલિકાનો પર્વ ઉજવવામાં આવે છે કે વર્ષમાં એક વખત ઉજવવું. તરત પછી આવે નવરાત્રિ આવશે, નવરાત્રિની અંદર માતાની આરાધના થશે, એટલે એ પણ એક પર્વ થઈ ગયો, કારણ કે બીમારી ના આવે એટલે અપવાસ વ્રત વગેરે આવી ગયા. એટલે એ બધા જ અમારા જે વૈજ્ઞાનિક જે પર્વો છે એ તમામ વૈજ્ઞાનિક છે. આની અંદર મેડિકલ અને સાયન્સથી સંબંધ છે. આ એમનેમ પર્વો નથી બન્યા. લોકો એમ કે આ અંધશ્રદ્ધાની વાત છે જ નહીં, આમાં કોઈ અંધશ્રદ્ધા હોતી નથી. એટલે આ રીતે અમારા પર્વનું આ મેન મહત્વ, હોળિકા દહનનો અથવા હોળિકા પર્વનો આ મેન મહત્વ છે. પ્રહલાદની બાબત છે કે નારદ પુરાણની અંદર જે કહાની છે, ભાગવતમાં પણ એનો ઉલ્લેખ થાય જ છે મિત્રો, બીજા પુરાણોમાં પણ એનો ઉલ્લેખ છે, પણ અહીંયા આપણે નારદ પુરાણમાં વિશેષ ઉલ્લેખ રહેલો છે પ્રહલાદ વિશે. પ્રહલાદ એ ભક્ત હતો, હિરણ્યકશ્યપુનો પુત્ર કહેવાય અને ક્યાધુનો છોકરો કહેવાય. એટલે એને ત્યાં જ્યારે એ ક્યાધુ પણ ભગવાન નારાયણની ભક્ત હતી, એટલે હિરણ્યકશ્યપુને ગમતી નહોતી, એટલે એણે જુદા રાખી દીધેલા. એ પ્રેગ્નન્ટ થઈ એટલે જુદા કર્યા. એવા વખતે ભગવાન નારદ જે છે એમને લઈ ગયા કે ભાઈ આને શાંતિથી અલગ રાખો, જેથી કરીને એનો બાળક જે હોય એ ધાર્મિક થાય, કારણ કે હિરણ્યકશ્યપુ તો દુષ્ટ છે, એ ઈશ્વર વિરોધી છે, પોતાને જ ભગવાન માનતો હતો. જે અહંકારની મેં પહેલાં વાત કરી કે લોકોને શું હોય છે કે હું જ અહંકાર, હું જ મોટો માણસ, બીજાને ક્યાં લેવા દેવા છે, મારી જોડે પૈસો છે, સત્તા છે, આવક છે, બધું જ છે, હું ધારું એ કરી શકું છું. એટલે તમારો અહંકાર જે છે તમારી અંદર જ ના રહે, બહાર ન રહે, અંદર જ રહે. અને તમે તમારા અહંકારની અંદર લોકોને શું તકલીફ છે તમને ખ્યાલ જ ન આવે.
એટલે હિરણ્યકશ્યપુને એવી કોઈ ખબર પડતી નહોતી. એને એક જ વસ્તુ હતું કે બધા મારી સ્તુતિ કરો, બધા મારું સન્માન કરો, બધા મારું જ નામ ગાગા કરો, બીજા કોઈનું નામ જગતમાં ના આવવું જોઈએ. જે કાંઈ બી વિરોધીઓ હોય તેમને ખતમ કરી નાખો, એમને બરબાદ કરી દો. આ બધા એના ગતકડા. કોઈ વિરોધ કરે એટલે યુદ્ધ કરવાનું, દેવ ઇન્દ્રલોક ઉપર પણ યુદ્ધ કરવાનું, બધાની જોડે ઝઘડવાનું, આ ધંધો એનો હતો. તો એ જે હિરણ્યકશ્યપુની સ્થિતિ હતી, તો એમાં પ્રહલાદ એ ભગવાન સ્વરૂપે એટલે ભગવાનના ભક્ત સ્વરૂપે આવ્યો. અને ભગવાનને પ્રહલાદને જ્યારે એ લોકોએ કર્યું, એવું કહેવાય છે બધે, એ જે પુરાણની વાત હું કરું છું, તો એની અંદર કહે છે કે પ્રહલાદને પહાડ ઉપરથી નાખી દીધો, પાણીમાં નાખી દીધો, એને ઝેર આપી દીધો, એટલે બધી રીતે કર્યું, પણ એની ઉપર કોઈ અસર થઈ નહીં. કારણ કે કહેવાય છે કે જાકો રાખે સાઈયા માર શકે ના કોઈ. જેને ભગવાન રાખનાર હોય એને કોઈ મારી શકતો નથી મિત્રો. તો પ્રહલાદનું મૃત્યુ જ ના થયું. એટલે ખરેખર હિરણ્યકશ્યપુને બીજું કોઈ કામ જ નહોતું, એક જ કામ હતું કે આ મારો વિરોધી છે અને વિષ્ણુનું નામ જપે છે, એટલે મારા આ વિરોધીને સાફ કરો. કઈ રીતે સાફ કરીશું? પોલીસવાળા જોડે દંડો ખવડાવો, ના હોય તો જેલમાં પુરાઈ દો, એમાંય ના ફેર મેળ પડે તો એના ઘરનું તલ પર બુલડોઝર ફેરવી દો. આ બધી વસ્તુઓ બને છે કે મારો વિરોધી છે એને ખતમ કરો. એ હિરણ્યકશ્યપુના મગજમાં હતું કે આ ગમે તેમ કરીને પ્રહલાદને મારી નાખવો છે. પણ એ પ્રહલાદને મારવાની જ્યાં વાત હતી તો જે ભગવાન એના રક્ષક હતા, એટલે કઈ રીતે મારી શકો? એમની એક બહેન હતી, અને આમ તો એને હોલિકા એને જ કહેવાય છે, એ જ હોલિકા બની. તો એની બહેનને બ્રહ્માજીએ વરદાન આપેલું કે અગ્નિ એને અડી ન શકે, એટલે અગ્નિમાં એ સળગી ન શકે. એટલે જુદી જુદી જગ્યાએ જુદું જુદું કીધું છે, પણ મારા મત પ્રમાણે એમને એક ચુનરી આપેલી, ઓઢણી, કે જે ઓઢણી તમે ઓઢીને બેસી જશો તો અગ્નિ તમને સ્પર્શ નહીં કરે અને તમે આબાદ રૂપે અગ્નિ ઓલવાઈ જશે અને તમે બહાર આવશો. અને એ થતી હતી પ્રહલાદની ફઈ. એટલે ફઈબાએ નક્કી કર્યું કે ભાઈ, તારી આ ચિંતા છે તમારી, હિરણ્યકશ્યપુને કે તો અમે આવીશું, તમારે ચિંતા ના કરો, અને એને એક દિવસ અગ્નિમાં બેસાડીશું અને અગ્નિમાં એને સળગાઈ દઈશું અને હું બહાર નીકળી જઈશ, મારી જોડે આશીર્વાદ છે જ બ્રહ્માજીના. હવે એક વસ્તુ સમજો કે જ્યારે બ્રહ્માજીના આશીર્વાદ છે તો એનો અર્થ એવો નહીં કે તમે કોઈને ખતમ કરી દો. તમારી પાસે પાવર આવી ગયો, સત્તા છે તમારી પાસે કે ભાઈ તમે અગ્નિમાં નહીં સળગો, તો એનો અર્થ એવો નહીં કે બીજાના ઘરને હળગાઈ દઈએ.
પોતાનું ઘર તમે ના સળગે, બીજાને ના સળગાવી શકો. એને એ જ વિચાર કર્યો. તો જ્યારે કોઈ આવો શ્રાપની આવ્યું, કોઈ કોઈ ભાઈ દેવતા હોય, આપણી મદદ કરતા હોય, તો એનો અર્થ એવો નથી થતો કે એના લીધે એના લોકોને આપણે પજવીએ. તો એ જે હોલિકા હતી એણે શું કર્યું કે એક ચિતાની નિમણૂક કરી અને એ દિવસ જે હતો હોળિકા દહન હતો અને પ્રદોષ કાળનો ટાઈમ હતો. આપણે હોળિકા દહન પ્રદોષ કાળમાં કરીએ છીએ અને ભદ્રા ન હતી, પ્રદોષ કાળ હતો. ભદ્રા મુહૂર્ત જોવામાં આવ્યું. મુહૂર્ત એટલા માટે કે ભાઈ મુહૂર્તમાં નહીં કરીએ તો કંઈક નુકસાન થાય. પહેલાંના સમયની અંદર મુહૂર્ત જોઈને જ કામ થતું. જેમ વાસ્તુ કરવું હોય તો આપણે મુહૂર્ત જોઈએ, પેલું મુંડન કરવું હોય તો મુહૂર્ત જોઈએ, યજ્ઞોપવિત કરવું હોય તો મુહૂર્ત જોઈએ, લગ્ન કરવું હોય તો, એટલે મુહૂર્તનો જે વિજ્ઞાન પહેલેથી ચાલે છે. એટલે મુહૂર્ત જોઈ લીધું કે આ ટાઈમમાં કોઈ પ્રોબ્લેમ નથી. ચિતાનો સૂચિત કરવામાં આવી અને એના ઉપર એ બેન બેસી ગયા અને પ્રહલાદને કીધું કે બેટા તમે આવો, તમને આપણે ગાદી પર અમારા પલાથીમાં બેસી અને આપણે અગ્નિદેવને સાક્ષાત એમ કે દર્શન કરીએ. પ્રહલાદ તો બાળક, એને તૈયાર થઈ ગયો, કાંઈ વાંધો નહીં. બધા ખુશ થઈ ગયા કે આ તો ખરેખર હવે સરસ મજાનું કામ થશે. હિરણ્યકશિપુ તો ખુશ ખુશ હતો, હલ્લાસ, ચારે બાજુ બેન્ડ, ઢોલ, નગારા બધું જ હતું. તૈયાર જ કરેલું કે આ મરે એટલે આપણે એના માટે ઢોલ નગારા વગાડવાના જ છે. પ્રજા દુઃખી હતી, કારણ કે પ્રજાને આ આનંદ નહોતું ગમતું કે ભાઈ આ બહુ ખોટું થયું છે, એક નાનકડા બાળકને મારવા માટે આવો બધો રાજા વિચાર કરે, આવો કયો રાજા? એટલે પ્રજાએ એને મદદ ન કરી. જ્યારે પ્રજા મદદ નથી કરતી તો એવા વખતે એ લોકો ત્યાં બેસે છે, અગ્નિ લગાવવામાં આવી અને એ અગ્નિ જે લાગી એ વખતે જ પવન વાયો. હવે તમે સમજો, પવનદેવે રક્ષા કરી. અગ્નિદેવ તો એને સળગાવવાના જ હતા, પણ એ ના સળગાવત, પરંતુ એની જગ્યાએ પવનદેવ આવી ગયા મદદમાં. તો પવનદેવ જ્યારે આવી જાય છે તો એ જે ઓઢણી ઓઢેલી એ ઓઢણી એકચ્યુઅલી ઊંધી થઈ ગઈ. એ જે હોલિકાએ ઓઢેલી એ ઓઢણી ઉડી અને પ્રહલાદ ઉપર જતી રહી અને પ્રહલાદ ઉપર ઓઢણી હોવાથી પ્રહલાદ સળગ્યો નહીં, હોલિકા સળગી ગઈ. અને એ જ પ્રમાણ બન્યો કે આ દિવસને હોલિકા દહન તરીકે ઓળખવામાં આવે છે. પબ્લિક ખુશ થઈ ગઈ, કારણ કે પ્રહલાદ તરત બહાર આવીને ઊભો થઈ ગયો. સળગતી અગ્નિમાં પ્રહલાદ એઝ it is same હતો, જેવું અગ્નિ ઓલવાઈ ત્યારે એ બહાર આવ્યો.
લોકો હર્ષ અને આનંદમાં આવી ગયા. એ જે ઢોલ નગારા લઈને બેઠા હતા એના મરવા માટે, એ લોકોએ ઢોલ નગારા વગાડવાનું ચાલુ કરી દીધું. ચારે બાજુ ધૂળેટી ઉડવા માંડી, લોકોએ અબીર ગુલાલ કંકુ ઉડાડવા માંડ્યા. અને એ વખતે જે ત્યાં અગ્નિ ત્યાં રાખ હતું એ જ રાખ્યાને લોકો એકબીજા ઉપર નાખવા લાગ્યા. એટલે હોળીનો પર્વ એ ધૂળેટીમાં બદલાઈ ગયો. ધૂળનો અર્થ થાય છે માટી અને ધૂળેટી એટલે ધૂળમાંથી જે આળોટવામાં આવ્યું એ, એટલે ધૂળેટીનો પર્વ ત્યાંથી શરૂ થયો. એટલે કે સત્યનો વિજય અસત્ય ઉપર થયો, આતતાઈ ઉપર સારા માણસનો વિજય થાય છે. ભક્ત ઉપર જે અભક્ત વ્યક્તિ હતો, જે મતલબ આતતાઈ વ્યક્તિ હતો, એના ઉપર ભક્તનો વિજય થાય છે. અધર્મ ઉપર ધર્મનો વિજય થાય છે. અને એટલા માટે હોળિકાનો પર્વ સૌથી શ્રેષ્ઠ પર્વ છે. આની અંદર કોઈ જાત નાત હોતી નથી, તમામ જાતિના લોકો આ પર્વ ઉજવતા હોય છે. તો દર્શક મિત્રો, આને સર્વ સંવત્સર પણ કહેવામાં આવે છે અને આ સંવત્સર પર્વનો પર્વ આ રીતે શરૂ થયો હોય એવો આ ઇતિહાસ કહેવામાં આવે છે. જુદા જુદા દેશોમાં આ પર્વ ઉજવવામાં આવે છે. જેમ કે તમને કહી દઈએ કે ઇટાલીની અંદર એને રેવિકા કહેવામાં આવે છે અને કીર્તિવાલ મૂર્તિની અંદર એને સળગાવવામાં આવવાનો રિવાજ છે ચોરાહા ઉપર. ફ્રાન્સની અંદર એને એને નેસિંગ અવતાર કહેવામાં આવે છે. ઈસ્ટર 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 પણ કહેવામાં આવે છે. ઈસ્ટરના સમયમાં લાકડા કાપીને હોળિકાનો પર્વ ઉજવતા હતા. જ્યારે જર્મનીની અંદર સેન્ટ જોને આ પર્વનો ઉત્સવ ઉજવેલો જ છે અને અમેરિકાની અંદર પણ એને હેલોવીનના નામથી ઓળખવામાં આવે છે. આ રીતે જુદા જુદા કન્ટ્રીઓની અંદર આ પર્વ ઉજવાય જ છે. એટલે એવું નથી કે તમારે ત્યાં ઉજવાય છે, પણ ત્યાં પર જુદી કહાની હશે, પણ વાત તો આ જ છે, પર્વ પણ એક જ છે. તો દર્શક મિત્રો, સુખી રહો, સંપન્ન રહો. દરેક અમારા દર્શક વ્યુઅર્સને હોળીની શુભકામના. જય માતાજી.